સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં SC-ST અનામતમાં ક્રિમીલિયર લાગુ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કાયદો સરકાર લાવે તે પહેલા વિરોધ શરૂ થઈ ગયો છે. તમામ નિયમોનો અમલ ન કરવામાં આવે તે માટે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ભારત બંધના એલાનમાં ગુજરાતના અમદાવાદ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, પાટણ, ભાવનગર, નર્મદા, છોટાઉદેપુર, નવસારી, દાહોદ, પંચમહાલ, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓ જોડાયા છે, જેમાં વિપક્ષ પણ સામેલ રહ્યો હતો. સાબરકાંઠાના વિજયનગર, ઈડર અને અરવલ્લીનું ભિલોડા, શામળાજી સ્વયંભૂ બંધ જોવા મળ્યું હતું, જ્યારે SC-ST સમાજની વસ્તી ધરાવતા નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર, વલસાડ, દાહોદ, નવસારી, ડાંગ, બનાસકાંઠા સહિતના અન્ય જિલ્લામાં પણ બજારો બંધ જોવા મળી હતી.